વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ ગર્લ્સ હોસ્ટેલની બાજુમાં આવેલી 1.80 લાખ ચોરસ મીટર જગ્યા યશવી ફાઉન્ડેશનને નવરાત્રી કાર્યક્રમ માટે માત્ર 62 લાખ રૂપિયામાં ટેન્ડર વિના ભાડે આપી હતી, જેના કારણે ભારે વિવાદ સર્જાયો હતો. નીતિ નિયમોની અવગણના થતા વિરોધ વધ્યો હતો અને આખરે યુનિવર્સિટીએ 24 કલાકમાં પલટો મારી આ ઓર્ડર તાત્કાલિક અસરથી રદ કર્યો છે. બંધ બારણે લેવાયેલા નિર્ણય સામસામે પ્રશ્નો ઊભા થયા હતા. હવે તેને પાછો ખેંચતા વિવાદ થમ્યો છે.
ગત 15 જુલાઈના રોજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ તમામ નીતિ નિયમો નેવે મૂકી ટેન્ડર વગર જ યશવી ફાઉન્ડેશનના કર્તા હર્તા પરેશ ખંડેલવાલને નવરાત્રિ માટે ગર્લ્સ હોસ્ટેલની બાજુમાં આવેલી મોકાની 1.80 લાખ ચોરસ મીટર જગ્યા ફક્ત 62 લાખમાં ભાડા પેટે આપી દીધી હતી. શિક્ષણ માટેથી જગ્યા નવરાત્રિ માટે ભાડે આપી દેવાતા વિવાદ થયો હતો. આ વિવાદ વધતા હવે યશવી એન્ટરટેનમેન્ટને ભાડે આપેલી જગ્યાનો ઓર્ડર તાત્કાલિક અસરથી રદ કરવામાં આવ્યો છે. જોકે આ પહેલાં નિર્ણય અંગે કુલપતિએ લૂલો બચાવ કરતા પણ સામે આવ્યા હતા, પરંતુ હવે તેમણે પલટી મારવી પડી છે. 15 જુલાઈએ કુલપતિ કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે પોલિસી બનાવ્યાના 2 મહિના બાદ યશવી ફાઉન્ડેશન દ્વારા અરજી કરવામાં આવી હતી, જેને અમે માન્ય રાખી હતી. યશવી ફાઉન્ડેશન દ્વારા આ ગ્રાઉન્ડમાં જે 30થી 40 લાખનું ખર્ચે પુરાણ કરવાનું હતું તે પણ કરી આપવા તૈયાર હતા, જેથી તેમને અરજીના આધારે ગ્રાઉન્ડ નવરાત્રિ માટે ભાડે આપવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના સત્તાધીશોએ ભેગા મળીને યુનિવર્સિટીની 1.80 લાખ ચોરસ મીટર જમીન ફક્ત 62 લાખ રૂપિયામાં યશવી ફાઉન્ડેશનને ભાડે આપી હતી. યશવી ફાઉન્ડેશનને જગ્યા ભાડે આપવા માટે કુલપતિએ તમામ નીતિ નિયમો અભરાઈએ ચડાવી દીધા હતા. નવરાત્રિ માટે જગ્યા ભાડે આપવા માટે સામાન્ય રીતે ટેન્ડર પ્રક્રિયા આવે તો હેલ્ધી સ્પર્ધા થઈ શકે. ચેમ્બર ઓફ કોમર્સથી માંડીને પાલિકા ઇન્ડોર સ્ટેડિયમ ભાડે આપે છે ત્યારે ટેન્ડર પ્રક્રિયાથી જ આપે છે, પરંતુ યુનિવર્સિટીના સત્તાધીશોએ ટેન્ડર વગર જે લગડી જેવી જમીન કોડીના ભાવે આપી દીધી હતી. યુનિવર્સિટીએ બંધ બારણે નિર્ણય લેતા વિવાદ થયો હતો. હવે આ વિવાદ શાંત પાડવા માટે આ નિર્ણય પાછો ખેંચવામાં આવ્યો છે. નર્મદ યુનિવર્સિટી દ્વારા સરકારે બનાવેલા કોમન યુનિવર્સિટી એક્ટની આડમાં ગ્રાઉન્ડ ભાડે આપવાનો સમગ્ર ખેલ બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકમાં પાર પાડ્યો હોવાનું સામે આવ્યું હતું. સરકાર દ્વારા બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકના એજન્ડા અને મિનિટ્સને સિક્રેટની વ્યાખ્યામાં સમાવેશ કરાયો છે, જેને કારણે યુનિવર્સિટી સત્તાધીશોએ બારોબાર બંધ બારણે યોજાયેલી બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકમાં જમીન ભાડે આપવાનો એજન્ડા મૂકી યશવી ફાઉન્ડેશનને જગ્યા ભાડે આપવા અંગેની એસઓપી બનાવી કોઈને પણ ગંધ ન આવે તેવી રીતે મંજૂરી આપી દીધી હતી.